દોસો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ચાર વર્ષથી સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી રાજ્યમાં હળવાઈથી ભારે વરસાદની આગાહી કરી છે તો ગઈકાલે ભરૂચ અને મહેસાણા સહિતના જિલ્લામાં તરબોળ કરનાર વરસાદનું જોર વધ્યું જ છે દોસો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી ત્રણ કલાક અનેક વિસ્તારમાં મેઘ સવારી આવી ગઈ છે તો આગાહી પ્રમાણે કચ્છ બનાસકાંઠા પાટણ સાબરકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી જ છે તો આ સાથે મહેસાણા ભરૂચ વડોદરામાં મધ્યમ વરસાદ તો અમદાવાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી છે તો દાહોદ આણંદ નર્મદામાં પણ વરસાદ પડી શકે છે તો દોસ્તો બટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સતત મેઘમેર વચ્ચે ફરી એકવાર મોટી અપડેટ સામે આવી જ છે તો વાસ્તવમાં રાજ્યમાં ગામી ત્રણ કલાક હળવાઈથી મધ્યમ વરસાદની આગાહી તો આગાહી પ્રમાણે અનેક જિલ્લામાં વરસાદ વરસી શકે છે જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો વટાવટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં મેઘરાજા ટાંડવ કરી રહ્યા તેવી હાલત સર્જાઈ છે ત્યારે ભારે વરસાદ બાદ શિયાળામાં ઠંડીનું જોર પડી શકે છે તો હવામાન નિષ્ણાંતના કેવા પ્રમાણે સપ્ટેમ્બરથી અલિનુનિંગ સિસ્ટમ એક્ટિવ થાય છે જેના કારણે ચોમાસું ઓક્ટોબર સુધી લંબાઈ શકે છે તો ભરપૂર ચોમાસુ બાદ દેશમાં ઠંડી પર જોવા મળશે આટાપાટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને વાત કરવામાં આવે તો રાજ્યમાં અડતાલીસ કલાકમાં એકસો સત્તાણું તાલુકામાં વરસાદ જોવા મળ્યો જેમાં ભરૂચના વલિયામાં સવા છ ઇંચ વરસાદ નોંધાયો તો ભરૂચના જ નેત્રંગમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો તો સુરતના ઉમરપાડામાં પાંચ ઇંચ જ્યારે વલસાડમાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો તો મહેસાણામાં પણ ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એકવાર વરસાદે દસ્તક લીધી છે તો હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભારે વરસાદની આગાઈ કરવામાં આવી છે તો રાજ્યમાં ફરી વરસાદી માહોલ છવાયો છે ટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઓગસ્ટના અંત સુધી મુશળધાર વરસાદના પગલે એક બાજુ શહેરોમાં લોકો ભારે વરસાદથી પરેશાન થઈ ગયા છે તો બીજી બાજુ રાજ્યના અનેક રીતે વરસાદ રાહતપૂર્ણ રહ્યો છે તો રાજ્યના બસો ને છ જળાશયોમાંથી પંચાવન ટકાથી વધુ એકસો ને પંદર જળાશયોમાં સો ટકા ભરાઈ ગયા છે જ્યારે પિસ્તાળીસ જળાશયો સિત્તેરથી સો ટકા ભરાતા હાઈ એલર્ટ જારી કરાયું છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના વીસ માર્કેટયાર્ડમાં કુલ એકસો ને ઓગણસી ટન કપાસની આવક થઈ હતી જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ જામનગર માર્કેટયાર્ડમાં બે હજાર અને બાવન બોલાયો હતો જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં સોળસો ને એસી રૂપિયા જ્યારે નીચો ભાવ પંદરસો રૂપિયા બોલાયો જ્યારે જસદન માર્કેટયાર્ડમાં સોળસો ને નેવું રૂપિયા જ્યારે અમરેલી માર્કેટયાર્ડમાં સોળસો ને ચોર્યાસી રૂપિયા બોલાયો તો દોસ્તો બટાબા બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ફરી એકવાર ભરૂચમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળશે જ્યારે બનાસકાંઠા વલસાડ તાપી સુરતમાં ઓરેન્જ એલર્ટ સાથે અનેક વિસ્તારો છે તો જ્યારે પાંચ સપ્ટેમ્બરમાં પણ સાબરકાંઠા બનાસકાંઠા અમરેલી ભરૂચ ડાંગ સુરત કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ગુજરાત ભારે વરસાદ થી પાંચ જિલ્લામાં આરોગ્ય ને સ્વસ્થતા કામગીરી પૂરજોશ માં કાર્યરત છે તો દોસો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો ધોરણ નવ અને અગિયાર ની પરીક્ષા પદ્ધતિ મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયાર માં હાલ વર્ણનાત્મક પરીક્ષા ની આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્ન અને જનરલ વિકલ્પ આપવામાં આવશે આ ઉપરાંત હેતુલક્ષી પ્રશ્નોના ગુણભાર પર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા કરવામાં આવ્યો છે જ્યારે વર્ણનાત્મક પ્રશ્નના ગુણભાર એસી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરવામાં આવ્યો છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહિનાની પંદરમી તારીખે ગુજરાતની મુલાકાત કરશે તો ત્રીજી વખત પીએમ પદના શપથ લીધા બાદ મોદી પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવશે અમરેલી ભાવનગર વલસાડ નવસારી સુરત અને ભરૂચ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા જયારે કોઈક વિસ્તારમાં અતિભારે પણ વરસાદ થઈ શકે છે

તો ચાંગાંગ પ્રાંતકમાં વ્યાપ નુકસાન થયું છે તો ઉત્તર કોરિયાના કિંગ જોંગ દેશના ચાંચંગ પ્રાંતમાં તબાહ કરનાર વિરાસકપુરને રોકવામાં નિષ્ફળ રહેલા ત્રીસ ઊંચ અધિકારીને ફાંસીની સજા કરી છે તો દોસો બટાપટ બે સમાચારની વાત કરીએ તો સરકારે મહિલા માટે સુભદ્રા યોજના શરૂ કરી છે તો ઓડિશામાં ભાજપ સરકારે મહિલા માટે સુભદ્રા યોજના શરૂ કરી છે તો આ યોજના હેઠળ એકવીસથી સાઠ વર્ષની વય સુધી એક કરોડથી વધુ મહિલાને આગામી પાંચ વર્ષ સુધી દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે તો મુખ્યમંત્રી મોહનચરણ માજીએ વિધાનસભામાં આ યોજનાની જાહેરાત કરી હતી કહ્યું હતું કે આ યોજનાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે સત્તર સપ્ટેમ્બરે શરૂ કરવામાં આવશે વાત કરીએ તો આજે પાંચ સપ્ટેમ્બરે કચ્છ પાટણ બનાસકાંઠા નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ તો છ સપ્ટેમ્બરે નવસારી વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે વરસાદની તીવ્રતા ઘટશે તો સાત સપ્ટેમ્બરે દમણ દાદરાનગર હવેલી વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદ તબાહી મચાવી શકે છે વિદ્યા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોના હિત માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે જેમાં રાશન વિતરકો પોતાની દુકાન બંધ રાખી શકાશે નહીં તેઓ પોતાની ગેરહાજરીમાં કોઈને ચાર્જ સોંપવો પડશે તો ચાર્જ કોને સોંપ્યા તેની પણ જાણ કરવાની રહેશે તો સસ્તા અનાજની દુકાનને સાસવારે બંધ હોવાથી લોકોને પડતી અલેખીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે